Welcome to Parth Fine Vines, likes and subscribe. આજે અમે આવી ગયા હતા કાઇટ ફેસ્ટિવલ 2026માં, જેમાં અમે અંદર જઈને એક નવી સરપ્રાઈઝ મળવાની. તમે જો આગળ વિડીયોમાં જે જોરદાર સરપ્રાઈઝ મળશે અંદર જઈને, કંઈ અમને ખબર જ નથી કે આ હીરો આવવાનો છે એકચ્યુઅલી. એટલે તમે જુઓ અંદર, અને આ બધું અંદર ખાવાનું ફૂડ કોર્ટ છે. હવે અમે લોકો જે આની અંદર, જેની અંદર અમદાવાદનું અને આખા ગુજરાતનું આખું ઇતિહાસનું છે, જેમ કે સોમનાથ મંદિર છે, દ્વારકા છે, દરેકની જાણકારી છે, જેમાં આખું એક્ઝિબિશન ભરાયેલું છે, જેની અંદર અમે અંદર પ્રવેશ કરી રહ્યા છે. અંદર બહુ મસ્ત સારી થીમ છે, ઉપર મસ્ત પતંગ લટકાયેલા છે, તમે જોઈ શકો છો બહુ જ મસ્ત. તમે એક્ઝિબિશનની બહાર આવશો તેવા જ તમને આવા નાના નાના સ્ટોલ જોવા મળે, જેમાં નાના નાના સારા સારા એકદમ મસ્ત ક્યુટ પતંગ તમને જોવા મળશે. તમે નાના છોકરા માટે ખરીદી શકો છો. અને અત્યારે હવા થોડી ઓછી છે એટલે બહુ ઓછા કાઇટ ઉડી રહ્યા છે, પતંગ બહુ જ મોટા સારા સારા, પણ તો એકાદો પતંગ અમને એક સારો બહુ મસ્ત જોવા મળે, તો જે હું તમને દેખાડી રહ્યો છું આમાં વિડીયોમાં.
और मेरी सुबह भी बात हुई उनसे, हम लोग एक प्रेस कॉन्फ्रेंस में साथ में थे और उन्होंने मुझसे कहा कि वो पहली बार अहमदाबाद हमारे superstars for this superstar web series. ये कल आ रही है बाय the way, अगर आप सबको पता ना हो, उत्तरायण के दिन यानी कि 14 जनवरी 2026 कल ये नेटफ्लिक्स पर आउट होने वाली है। ये बोलने के बाद किसी ने ट्रेलर देखा? कुछ तो इन्फॉर्मेशन देखी होगी online. Ladies and gentlemen, Ahmedabad शोर कहाँ है? Make some noise! ये अहमदाबाद शोर मचाओ! ऐसे नहीं, अहमदाबाद, make some noise! Ahmedabad, where is the शोर? शोर मचाओ, शोर मचाओ! Ahmedabad, we have our star cast with us. Emraan Hashmi हमारे साथ है यार। Where is the शोर? With that, with that. Ladies and gentlemen, આખા Bollywood એક તરફ. You know that was coming. You know that was coming. With that, ladies and gentlemen, we have our star cast with us.
खुशी हुई आज यहाँ आके अहमदाबाद में और इन एडवांस मकर संक्रांति की ढेर ढेर सारी शुभकामनाएं।
बधाई, जिस तरह इन्होंने ऑर्गेनाइज किया है, सो वेल प्लान्ड। और एक जो हमारे हेरिटेज का एक डिस्प्ले दिखता है, you feel so proud. ये काइट फ्लाइंग हम बहुत बुरे हैं काइट फ्लाइंग में, तो ये हमको दिखाने वाली है कैसे करते हैं।
Welcome to Parth Fine Vines, like and subscribe. આજે અમે આવ્યા કાઇટ ફેસ્ટિવલમાં. અભિયાલ ઇમરાન હાશમીને જોયો એકદમ નજીકથી. આગળ તમને બતાવી રહ્યા છે જોરદાર નજારો. બાજુ છે બધું જ ખાણી પીણી. અગર તમારે કંઈ ખાવું પીવું કે કશું ખરીદવું હોય એ પણ છે, દરેક વસ્તુ. અને સામે છે આપણી અમદાવાદની ફેમસ પતંગ હોટલ. ઘી કાંટા તો બહુ બધું મળશે. ઘી કાંટા જેવું ઘી કાંટા ત્યાં દોરી રંગાવડા ત્યાં જ છે સૌથી વધારે. આ બધું છે જ નહીં એટલા બધા એકદમ ફૂલ. આજે છે 13મી જાન્યુઆરી. અમે લોકો આવ્યા છે રાયપુરના બજારમાં, જેને કતલની રાત કહેવામાં આવે છે, અમે આટો મારવા માટે. તમે જોઈ શકો 13મી જાન્યુઆરી કતલની રાત કહેવામાં આવે છે રાયપુર બજારના માટે, કેમ કે જો તમે જોઈ શકો બહુ પુષ્કળ ભીડ છે, મજા પણ આવે છે. લોકો આટો મારવા અને પતંગ ખરીદવા પણ આવે છે આ રાતે અને બહુ પુષ્કળ મજા. અને તમે આજુબાજુ જે મકાન જોઈ રહ્યા તે પતંગ ચગાવવા માટે, ખાલી ઉત્તરાયણમાં પતંગ ચગાવવા માટે 50થી 15 હજારની આસપાસ ભાડું લોકો આપે છે 2 દિવસના, કેમ કે ફોરેનર લોકો બહુ ખાસા લોકો પતંગ ચગાવવા અહીંયા આવે છે. અને અમે બધા ભાઈબંધો એકબીજાના ખભા ઉપર હાથ મૂકીને ચાલી રહ્યા, કેમ કે કોઈ ખોવાઈ નહીં જાય એટલા માટે.
આ તો દેવા લોકોને જ પડી છે.
ચંપલ.
શું થયું ગાઈસ?
તમને શું લાગે છે, કેવી મજા?
ચંપલ ખોવાઈ ગયા, મને પડી અને ધક્કા તો બહુ વાગ્યા છે.
કેવો તમારો કેવો એક્સપિરિયન્સ પહેલી વારનો રાયપુરનો?
બહુ બહુ સારો રહ્યો, પણ સંબંધી બહુ જલ્દી મળી જાય છે અને એ જ મારી દે છે ભાઈ.
ભાઈ, પતંગ તો લીધા નહીં, 2500 ની ચોટી.
ક્રોક્સ એકવાર દેખાડવામાં આવી જાય.
હે, પતંગ લીધા નહીં, ચાલે કેટલા ચોટી આપણને.
પતંગ લીધા નથી અને 2500 ના
ગાટામાં આવી
ભાઈના.
નાઇકીના ચંપલ ગયા રાયપુરમાં. આના ચંપલ તૂટી ગયા એકલા, એટલે જ બૂટ પહેરીને ભાઈ. આને ડટ્ટીઓ ડટ્ટી શું થતું રહ્યું તારું અત્યારે?
એ 2500 ના હતા.
બહુ મજા આવી. આવું ફરી વાર જઈએ. હા ભાઈ, સૌથી બધા ધક્કા માર્યા છે બચારા.
આપણે હેવી વીડિયો, હેવી વીડિયો આપણી હેવી.
Welcome to Parth Fine Vines, like and subscribe. આજે છે ઉત્તરાયણ, 14 જાન્યુઆરી.
आज उतरन फुल रेडी, बहुत मजा आ रहा है धूप में, पर मेरे चश्मे है नहीं तो मेरे को कुछ दिख भी नहीं रहा।
તમારે શું કહેવું છે? અને કાલ રાત્રે
मेरे तो अभी पहला पतंग चगाने जा रहा है।
सही बात है, पहला पतंग जगा रहा है। ये हमारा बिग पतंग है, वो अभी आपको दिखाते हैं पूरा नज़ारा। अभी थोड़ी कम चल रही, चग रही है पतंग। आह दीदी क्या चले ऊपर?
અહીંયા આવી જા, પછી ત્યાંથી એ સંભળાશે.
जाते।
1500 નો એક. આજે છે પાણીપુરીનો પ્રોગ્રામ અને સ્પેશિયલ પાણીપુરીવાળાના ભાઈને જ ઘરે લાવી નાખ્યા છે અમે લોકોએ. ચણા બટાકા. બોલો, તમારે શું કહેવું છે?
बहुत अच्छा लग रहा है ऊपर अब पानी पूरी अब ऊपर ही आ गई है तो फिर नीचे जाने की कोई झंझट ही नहीं है। छोटू भैया का रोज हम 200-300 की पानी पूरी तो ऐसे ही खा जाते हैं, पर आज छोटू भैया ऊपर आ गए।
તમારે કઈ કહેવું છે?
બ્લોગમાં આવશે. પેલી બાજુ હે.
ખાઓ પીઓ ને જલસા કરો, જેપી ભાઈના મોજમાં છો.
અમારા બધું મકર સંક્રાંતિનું અમારા જેપી ભાઈએ બધો પ્રોગ્રામ કર્યો છે. હેવીમાં હેવી પ્રોગ્રામ છે. બધા બધા ફૂલ ખાવાના છે.
કાલે તો બધું બધા આઉટલેટ આવવાના છે, મેકડોનાલ્ડ, બધું.
અહીંયા લા, અહીંયા લા. શું હતું પેલું રીલ મકર સંક્રાંતિ?
આજે તો ખાલી એ એમના
અહીંયા લા, અહીંયા લા. હેપી સકર મકર, હેપી મકર સંક્રાંતિ.
સગન મકરાંતિ.
આમના આ ડાન્સર છે.
ડાન્સર છે.
આમની યુટ્યુબ ચેનલ છે ભાઈ, ઓમ રાવલ કરીને.
હેપી સકર મકરાંતિ, બરાબર, તમને અને તમારા ફેમિલી મેમ્બર્સને ફ્રોમ મી એન્ડ જીજુ.
પરિવાર પરિવાર.
જીજુ યાર હેવી માણસ, જોરદાર ફન, લવ you all.
બીજું કઈ કોઈને કેવું છે? આ રહ્યા શેફ અમારા.
એ વિદ્યુત ને તો લે, વિદ્યુત મોટો થશે તો તારા બ્લોગ જોશે ને.
હેપી સકર મકરાંતિ.
વિદ્યુત, વિદ્યુત યાર,
દાદા.
તે જોયું ભાઈ, जिस किसी की चीज.
હમ.
લાલ ઓર ડાલો.
ડોલર.
લાલ ઓર લાલ લાલ થઈ જશે.
લાલ કરવા બેઠો છે.
ના, હું બનાવી.
જેબી, તમારે શું કહો?
દહીંપુરી જેલે.
આ બીજી ત્રીજી ક્લિપમાં અમે આયા હોઈશું.
દહીંપુરી બનાવી.
હે ને?
ખાલી બે મસાલા પૂરી આમાં નાખી
ઓર્ડર આવી ગયો છે.
આવ. ફાઇનલી પાર્થ ફાઇન મોટો પતંગ ચગી ગયો જોરદાર રીતે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો, પાર્થ ફાઈવની પતંગ પકડાઈ ગઈ છે, મોટી કપાઈ ગઈ અમારા હાથથી. હમણાં જ પાંચ પેજ કપાઈ છે. આ થોડી ચગાતો આવે છે. વાસી ઉત્તરાયણ, ઉત્તરાયણ લાસ્ટ ડે. આજે અમે જોઈએ પતંગ ચગાવી રહ્યા છે, પંજાબી પતંગ. આ જલસા કરી રહ્યા છે. મેટ્રો ગઈ છે. અમારો પતંગ ગોળ ગોળ ફરી રહ્યો છે. શાંત થવાની તૈયારી છે.
હવે રાત્રે અમે ફટાકડા ફોડીએ છીએ. ઉત્તરાયણ ખતમ થવાની તૈયારી થઈ ગઈ છે. અમે તો પણ રાત્રે પતંગ ચગાવીશું. ઈચ્છા તો બહુ છે, પણ જોઈએ અગર રાત્રે પતંગ ચગાવીશું તો અમે પતંગ ચગાવીશું, જોરદાર ચગાવીશું. અને બહુ જ મજા આવી આજે પતંગ ચગાવવાની. છેલ્લો દિવસ હતો, બહુ મજા આવી. અને આગળ આવા વીડિયો જોતા રહો. પ્લીઝ સબસ્ક્રાઈબ કરો પાર્થ ફાઇન વાઇન્સ.
और ये आप देख सकते हैं, ये हमारी 2026।
આવા વિડીયો જોવા માટે ફોલો કરો Parth's Fine Vines.